અત્યારની આ ભાગદોડ ભરેલી જિંદગીમાં શું એવું બની શકે કે આપણા સૌથી મોટા પડકારોના જવાબો ભવિષ્યમાં નહીં, પણ ભૂતકાળમાં છુપાયેલા હોય? આજે આપણે PPNના પુસ્તક પાવર ઓફ એન્શિયન્ટ વિઝડમના આધારે એ જ પ્રાચીન જ્ઞાનની શક્તિને સમજીશું અને એ પણ જોઈશું કે તે આજના સમયના પ્રેશરને હેન્ડલ કરવામાં કેવી રીતે મદદ કરી શકે છે.
આ સવાલ આપણા બધાને ક્યારેક ને ક્યારેક સતાવતો હોય જ છે, ખરું ને? સતત ભાગદોડ, નોનસ્ટોપ નોટિફિકેશન્સ અને અપેક્ષાઓનો બોજ, આ બધાની વચ્ચે થાકી જવાય એ સ્વાભાવિક છે અને આ જ અનુભવ આપણને આજના વિષય સાથે ઊંડાણપૂર્વક જોડે છે.
તો જરા વિચારો, શું થશે જો આપણે જે જવાબો શોધી રહ્યા છીએ તે કોઈ નવી ટેકનોલોજી કે એપ્લિકેશનમાં નહીં, પણ સદીઓ જૂના જ્ઞાનમાં છુપાયેલા હોય? આ એક જ વિચાર આપણને આજના પડકારોને એક તદ્દન અલગ જ દ્રષ્ટિથી જોવાની તક આપે છે.
તો ચાલો, સૌથી પહેલાં એ પાંચ મુખ્ય ભૂલોને સમજીએ જે આજના સમયમાં આપણે વારંવાર કરીએ છીએ. જુઓ, આ પેટર્નને ઓળખવી એ જ સુધારા તરફનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે.
આપણી પહેલી અને સૌથી સામાન્ય ભૂલ, ઊંડાણને બદલે ગતિનો પીછો કરવો. આપણને બધું ફટાફટ જોઈએ છે, ઇન્સ્ટન્ટ રિઝલ્ટ્સ. અને આ જ કારણે આપણે એવા અર્થપૂર્ણ વિકાસને અવગણીએ છીએ જેમાં ધીરજની જરૂર હોય અને બસ શોર્ટકટ પાછળ દોડવા લાગીએ છીએ. આનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે ક્રેશ ડાયટ. તે ઝડપી પરિણામોનો વાયદો તો કરે છે, પણ લાંબા ગાળે એ ટકાઉ સ્વાસ્થ્યનો વિકલ્પ ક્યારેય બની જ ના શકે. અને આ જ વાત માત્ર સ્વાસ્થ્ય પર જ નહીં, પણ આપણા સંબંધો અને કારકિર્દી પર પણ બરાબર લાગુ પડે છે. બીજી ભૂલ છે ચિંતન અને સજાગતાની અવગણના. સતત મલ્ટીટાસ્કિંગ અને ડિજિટલ ડિસ્ટ્રેક્શન્સના શોરબકોરમાં આપણે જાત સાથે બેસવા માટેની શાંતિ જ ગુમાવી દીધી છે. આપણું મન સતત બહારની દુનિયામાં એટલું વ્યસ્ત રહે છે કે આપણે અંદરથી આપણી જાત સાથેનો સંપર્ક જ ગુમાવી રહ્યા છીએ.
અને આ આદત તો કેટલી સામાન્ય બની ગઈ છે. દિવસના અંતે મનને શાંત કરવાને બદલે આપણે સોશિયલ મીડિયા સ્ક્રોલ કરીને તેને વધુ ઉત્તેજિત કરીએ છીએ. આનાથી આપણી માનસિક શાંતિ અને ઊંઘ બંને પર સીધી અસર થાય છે. આપણી આધુનિક જીવનશૈલી, ખબર છે, આપણને પ્રકૃતિ અને સાચા માનવ જોડાણ, આ બંનેથી દૂર કરી રહી છે. આપણે કોન્ક્રીટના જંગલોમાં અને ડિજિટલ દુનિયામાં એટલા ખોવાઈ ગયા છે કે સાચું કનેક્શન શું છે એ જ ભૂલી ગયા છીએ.
અહીં સમજવા જેવી વાત એ છે કે ઓનલાઈન મિત્રતા અને રૂબરૂ મળતા સંબંધોમાં જમીન આસમાનનો ફરક છે. જ્યારે આપણે વાસ્તવિક સંબંધોને અવગણીએ છીએ, ત્યારે આપણે બીજાને સમજવાની અને સહાનુભૂતિ રાખવાની ક્ષમતા ધીમે ધીમે ઘટવા લાગે છે.
આપણે ઘણીવાર આપણી કિંમત, આપણી વેલ્યુ માત્ર પૈસા અને ભૌતિક વસ્તુઓથી માપીએ છીએ અને આ દોડમાં આપણે આંતરિક સુખ અને માનસિક સ્વાસ્થ્ય જેવી જે ખરેખર અમૂલ્ય વસ્તુઓ છે તેને જ ભૂલી જઈએ છીએ. અને આ એ કિંમત છે જે માત્ર ભૌતિક સફળતા પાછળ ભાગવા માટે ચૂકવવી પડે છે, કારણ કે સાચી સફળતા ફક્ત પદ અને પૈસામાં નથી, પણ જીવનના દરેક પાસામાં સંતુલન જાળવવામાં છે.
અને અંતિમ ભૂલ, શાશ્વત મૂલ્યોને ભૂલી જવાની. ધૈર્ય, નમ્રતા અને સેવા જેવા સિદ્ધાંતો સદીઓથી મજબૂત સમાજનો પાયો રહ્યા છે, પરંતુ ત્વરિત પરિણામોની લાલચમાં આપણે આ પાયાના પથ્થરોને જ અવગણી રહ્યા છીએ.
આ ભૂલ પ્રોફેશનલ દુનિયામાં પણ સ્પષ્ટપણે દેખાય છે. જ્યારે કંપનીઓ લાંબા ગાળાના વિશ્વાસને બદલે માત્ર 3 મહિનાના નફા પર ફોકસ કરે છે, ત્યારે તેમને થોડા સમય માટે ફાયદો કદાચ મળી જાય, પણ લાંબા ગાળે તેઓ પોતાની વિશ્વસનીયતા ગુમાવી દે છે. સારું, તો આપણે આ પાંચ સામાન્ય ભૂલો તો જોઈ લીધી, પણ હવે સવાલ એ છે કે આનો ઉકેલ શું છે? હવે આપણે સમસ્યાઓમાંથી ઉકેલો તરફ વળીશું અને જોઈશું કે પ્રાચીન જ્ઞાન આ બાબતે આપણને શું માર્ગદર્શન આપે છે.
જુઓ, અહીં દરેક આધુનિક ભૂલ માટે એક સચોટ પ્રાચીન ઉકેલ છે. ગતિની પાછળ ભાગવાને બદલે ટકાઉ આદતો કેળવવી, ડિસ્ટ્રેક્શનને બદલે રોજ થોડું ચિંતન કરવું અને માત્ર ભૌતિકવાદને બદલે સર્વગ્રાહી સફળતા પર ધ્યાન આપવું. આ માત્ર દ્રષ્ટિકોણનો ફેરફાર જ વાસ્તવિક પરિવર્તન લાવી શકે છે. સિદ્ધાંતો જાણવા એ એક વાત છે, પણ તેને જીવનમાં ઉતારવા એ તદ્દન બીજી વાત છે. તો ચાલો હવે એ જોઈએ કે આ બધા સારા વિચારોને રોજિંદા જીવનમાં કેવી રીતે અમલમાં મૂકી શકાય.
શરૂઆત બે ખૂબ જ સરળ પણ શક્તિશાળી આદતોથી કરી શકાય છે. એક, સવારે થોડી મિનિટોનું ધ્યાન, જે દિવસભર શાંતિ આપી શકે છે. અને બીજું, રાત્રે સૂતા પહેલાં એવી ત્રણ વસ્તુઓ લખવી જેના માટે આપણે આભારી હોઈએ. આ આદત જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ કેળવવામાં ખૂબ મદદ કરે છે અને આ બંને આદતો એવી છે જે આજથી જ શરૂ કરી શકાય.
મધ્યમ માર્ગ એ એક ખૂબ જ મહત્વનો ખ્યાલ છે. એનો અર્થ એ નથી કે બધું જ છોડી દેવું. એનો અર્થ છે જીવનમાં સંતુલન જાળવવું. ન તો વધુ પડતું કામ, ન તો વધુ પડતો આરામ. કોઈ પણ વસ્તુનો અતિરેક ટાળવો. આ જ ટકાઉ જીવનશૈલીનો સાચો પાયો છે. સફળતાના લક્ષ્યોને પણ ફરીથી વ્યાખ્યાયિત કરી શકાય છે. પરંપરાગત લક્ષ્યો માત્ર આંકડાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમ કે 3 મહિનાનો નફો કેટલો થયો, જ્યારે જ્ઞાન આધારિત લક્ષ્યો મૂલ્યો પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમ કે લાંબા ગાળાનો વિશ્વાસ અને ટીમમાં સંવાદિતા. સાચી પ્રગતિ ત્યારે જ થાય છે જ્યારે આંકડા અને માનવીય મૂલ્યો બંનેને સરખું મહત્વ આપવામાં આવે.
હવે આપણે આ વિશ્લેષણના અંત તરફ આગળ વધી રહ્યા છીએ અને એ સમજવું જરૂરી છે કે આ પુસ્તક માત્ર માહિતીનો સંગ્રહ નથી, પણ એ આત્મચિંતન માટે એક અરીસા જેવું છે.
આ એક વાક્ય આખા વિશ્લેષણનો સારાંશ કહી શકાય. આપણને કદાચ નવા ઉકેલો શોધવાની જરૂર નથી, પણ ભૂતકાળના એ શાશ્વત જ્ઞાનને ફરીથી શોધવાની અને તેને આજના સંદર્ભમાં લાગુ કરવાની જરૂર છે.
અને અંતે આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. એવું કયું એક શાશ્વત મૂલ્ય છે જે આપણા જીવનમાં વધુ સંતુલન લાવી શકે છે? ધૈર્ય, કરુણા, સત્ય કે પછી સેવા? આ પ્રશ્ન પર વિચાર કરવા સાથે આપણે આજના વિશ્લેષણને અહીં વિરામ આપીએ છીએ.